નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 25 જૂન 2024 અને વાર છે મિત્રો આજે મંગળવાર, એટલે જીરું બજાર કેવું રહ્યું છે, ઉપરાંત જીરું બજારમાં કેવા ફાયદા થયા છે, કેવા ફેરફાર થયા છે, હાલ શું છે વાયદા બજારની સ્થિતિ, સંપૂર્ણ માહિતી મેળવવાના છે. એ પહેલાં જે ખેડૂત મિત્રો આપણે ગઈકાલે 12:30 વાગ્યે એક સરકારે જે એમએસપીના ભાવ નક્કી કરેલા છે તેનો વિડીયો અપલોડ કરી દીધેલો છે. જે મિત્રો એ ન જોયો હોય તે ચેનલમાં જઈ જોઈ શકે છે. ઉપરાંત ખેડૂત મિત્રો, ચેનલમાં નવો હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ ઊંચાની અંદર 4100થી 6400, ઉપરાંત મિત્રો વરાહીની અંદર પણ હાલ 4500થી 6052 રૂપિયાનો ભાવ. બે માર્કેટમાં હાલ જીરુના ભાવ 6000 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત સૌથી ઓછા ભાવની વાત કરીએ તો એઝ યુઝ્યુઅલ આપણે જે કપડવંજ માર્કેટ છે ત્યાં 4000 રૂપિયા બોલાતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આપણે બીજી વાત એ કરવાની હતી કે હાલ જીરુના ભાવ બધા જ માર્કેટમાં 5500 પ્લસ બોલાતા જોવા મળી રહ્યા છે. તે એક સારી બાબત કહી શકાય છે, કારણ કે હાલ જે જીરુના ભાવ 5000 અને 4000 વચ્ચે બોલાતા હતા તે વધીને હવે 5000થી 5700ના એવરેજ ભાવ થઈ ગયા છે. હવે મિત્રો, એનું કારણ શું છે? એ છે આપણી જીરું બજારનો વાયદા બજાર. મિત્રો, વાયદા બજાર મેં તમને અગાઉ પણ કહ્યું હતું કે જુલાઈમાં એક્સપાયરી છે, ટૂંક જ સમયમાં તેજી આવી જવાની છે અને આપણે દાવો પણ કર્યો હતો કે આ વીકમાં 30,000 પ્લસ જઈ શકે છે. અને અત્યારે મિત્રો વાત કરીએ તો એવું લાગી પણ રહ્યું છે કે ટૂંક સમયમાં જીરું વાયદો બજાર આપણે સારી એવી તેજીમાં પકડશે. હવે મિત્રો, આજની વાત કરી દઈએ તો આજે અત્યારે કરંટમાં જીરું વાયદા બજાર 29,830 રૂપિયા ચાલી રહ્યો છે. આજનો મિત્રો હાઈની વાત કરી દઈએ તો 30,050 રૂપિયાનો આજે હાઈ પણ મારી દીધેલો છે. અત્યારે કરંટ પ્રાઇસ ભલે 29,830 રૂપિયા હોય, પરંતુ જે આપણે દાવો કર્યો હતો કે આજે 30,000 હાઈ થશે થશે થશે, એ ઓલરેડી થઈ ગયેલું છે. એટલે કે આપણે જે માહિતી આપીએ છીએ એ રીતની વાયદા બજાર ચાલે છે. દરેક મિત્રોને ખાસ વિનંતી છે, અહીંથી જે માહિતી આપવામાં આવે છે પ્યોર માહિતી આપવામાં આવે છે, તેથી અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ સાચી માહિતી મળી જાય. તો મિત્રો, આજે પણ જીરું બજાર સારું રહ્યું છે. અસ્તુ, જય.